આ મારી ચામુંડા.
હા.
આયો કે ના આયો લ્યા?
આયો.
હા, આયા હું છે?
હાસુ ઉતરજો પાછા, કોઈ નવું કઈ ના બેહો પાછા. જો ભળો, હું તમને કેવું પાછો.
હા.
ખબર છે?
હા.
એટલે અમે ટેકરી દેખાય ને?
ટેકરી દેખાય.
એરિયા તોડવાની છે આપણા પાછી.
બરોબર.
ખરા ને?
હા.
મને કઈ જતા રહ્યા જરા બહાર.
તમારી ટેકરી તો અમે તોડી નાખશું, પણ ઉપાન.
એ તો બધું થયો, એ વગર કોમ સરે પેલા પેલા ઉપર લેવો તારે.
પણ ઉપાન તો પેલા નેવો જ પણ તાનું છે.
હા.
આર્યો ટેકરો તોડવાનો જ પાછો.
અરે કાકા બા.
ઓવા.
એટલે શેમ રાખ્યો છે?
બરોબર.
જુઓ, હું મારા ગમે તેમ જ ના રાખ્યો હોય.
અમે મજૂરી.
આ તમે મજૂરી આયા છો.
હા.
પણ મુયા ખરો ને, મજૂરી જેવું નહીં રાખું પાછો.
હા.
કોમ તમારા અંગાથી ને અંગાથી જ કરો પાછો.
એટલે તમે ઉચ્ચંગ રાખી છે એમ?
હા, 4000 મો રાખ્યું તારી એ ભા.
એટલે અમારે હું મજૂરી કરી
કોણ? તમારે 150 રૂપિયા સાડા હું તમને આલી દે.
વ્યવહાર છે.
પૈસા ખાઈ જવા આજે.
કોમ ચાલુ કરો તમે, હેડો.
હેડો.
ચલો અહીંથી ભૂયા રે.
વાગા ના ના વાગા ના.
ભાઈ દરખાર પછી છોકરો મરી ગયો, શું લેવાનું લે?
પોપટિયા તોડ, પોપટિયા તોડ આમ. પોપટિયા આ રીતના કોમ કરે લે, આ રીતના કોમ કરે લે. મી જેટલો ખાડો કઈ ના લે આ બાજુ.
આ જોજો, આ જોજો.
તો તમે પાછું મજૂરી ઊભી કરવા જ નહીં આવ્યા કરીને કરીને.
આ જોજો, આ જોજો.
પોપટ, તારા મનમાં પાછા એમ ના મતા પાછા કે અમે આ છે કે અમે મજૂરી આ છે. હું તો બદલી ગયો પાછો.
આને વગાના ના લ્યા.
એ પોપટિયા, હું કીધું વાપર્યું?
આ હોભળાય છે ને?
તારા મનમાં પાછો એમ ના મત તો પાછો કે પોપટિયાને ઉપર સાપ મારી છે ગગલાઈ, એવું ના રાખતા મગજમાં પાછા.
હા.
હું તો બદલી કાઢો પાછો, કોમ ઓછું કોમ છે આપણો ને.
એવું કાકા પેલા બોલાઈને આવ્યો તો ના ગમતું હતું.
અહીંયા બોલ બોલ કરા છે, મજૂરી આયા છે.
તે પણ નાસ્તા પાણી લાવે છે લે.
હજી બબે પાવડા મારે નાસ્તો કરવા મંડે પાછા.
એટલે પાણી બની તો જોવા.
ઉપાન જોશે, અમારા ઘેર ખીચડી ખાવાય નહીં પાછું.
આખો દાડો મારા ઓછા આમ ઓછા તોડી દો છો નહીં.
ઓય. હો.
હા, હા, હા.
આપણે ટાઈમ થઈ ગયો એવું લાગે છે. જો ટાઈમ.
ઓવા. ઓ ભાઈ કાકા.
હા.
ટાઈમ થઈ ગયો.
ચલો વાગે પોપટિયા.
12 ને 10 થઈ.
12 થઈ ગઈ.
પણ 10 મિનિટ વધારે.
હા, ચલો તાર.
હેલો.
અરે હેડો, ટાઈમો ટાઈમ હેડી જ મેલો તો ટાઈમ કેવો હોય તો.
પૈસા, પૈસા, પૈસા.
અડધા કલાક પર તોડી કરી લેજ પાછું.
પૈસા, પૈસા.
કરીએ છીએ એટલે તમે હેડો તો ખરે હાલ.
જગાબા.
શું છે?
હું કહું છું, હવે આપણે પેલું પૈસાનું થોડું કોક કર્યું હોત તો.
પૈસાનું તો સેટિંગ કરવું જ પડશે.
અલે હાલ હાલ હાલ, પૈસા વાળા આવી.
અરે એમ નહીં કાકાબા.
હા.
હું કહું છું, હું ઘેરથી હેડ્યો ને એટલે ડોશીને કહીને આવ્યો છું કે હું મજૂરી જાઉં છું પેલો ખાડો ગોડવા, તો પૈસામાં લાવું છું તો આપણે સુકાન ખીચડી ને થોડી દાળ કરીને ખવડાવીએ.
હા.
અને હું યાર ડોશી કહીને આવ્યો તો કીધું ભાઈ હું યાર પૈસા લેતા હા.
હું તમને કેવું છું, તમને ખબર છે? પૈસા આજ મારું કોમ પૂરું થાય ને પૈસા તો નહીં
એ એમ ના ચાલે ગગલા.
હો ભાઈ, હો ભાઈ.
અમે આ નતા મજૂરી.
એમ નહીં કહેતો.
હા.
મારું કોમ પૂરું થયા વગર તમને પૈસો નહીં મળે.
એ નહીં છે મારે, અમે મજૂરી નહીં જાય, છોકરો ઘેર પૂછ્યો છે અમારે.
એમ નહીં, તમે મારા પર બેસી રહ્યા તા લે.
એટલે ના જો અમે બીજા જો છો.
પોપટિયા નહીં આલો તો શું કરે કે પૈસા કે
એ
એમ નહીં ચાલે.
તું જણા મોટા તમે આટલું બધું બોલે છે લ્યા? હે?
કેમ?
નહીં હાલવા તો પૈસા નહીં હાલવા તો.
એ હા રે
એમ ના ચાલે.
તમારા પછી તમારા પછી થાય ને એ બે જણા તોલ લેજો.
હા.
નહીં હાલો રૂપિયો.
તોલ્યા તો નહીં આમ તો કે.
એ, તમારા પર થોડી સાપ મારી છે લે.
અલ્યા, પૈસા તો તું ઘેર આવીને આલી છે એવી
એટલે એમ નહીં, તમારા પર થોડી સાપ મારી છે. કાલે હવારે બીજા ચાર જણા ઉભા કરી
હા, લાવજે લાવજે, મેં જોઈએ.
હા હા, લાવજે. પોપટિયા, આપડે છે ને એક પેન બનાવવું પડશે.
પ્લાન તો હું બનાવશું અને પૈસા
વાય હું કહું.
એ વાત હાચી બા હો.
ખરી ને?
ખરી ખરી.
તાને પણ આ બુદ્ધિ વાપરે પછી તાને ગગલો મત્યાની છે.
હા હેરો તા.
અરે છોકરા, અરે ભગવાન છો છે?
એ તો વારા છે, કોકોમ હતું.
અરે કોમ જ હોય કે પેલું કોમ આલી છે, પૂરું પૂરું કરવાનું હજી પૂરું જ કરી નહીં મારા છે. હા.
એ તો વારા જ્યાં છે બે બંદી શિકણ.
બસ બેહો, બોજ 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 જ કરે છે અને પેલું કોમ ચાલુ પૂરું કરશે.
એ તો એવામ ખબર આમ.
એ વારા હું તો બેહો બધી છે.
ઓવા.
તું જોતો ખરો વારા?
ઓવા, હું જોતો ને.
વારા બેઠા છે ને?
ઓવા.
મારા વચાર કોમ આલી એ ખોટું કર્યું છે. કોમ આલી પૂરું તો કરતા નહીં મારા વચ્ચે.
ભા.
હા.
મારો ઓછો ગગલો.
હા.
આપણને ખરા તરકા વખો કરાય પૈસા ના આલે. આ મારા હાથમાં તો તોય જોવો તો
અને મને કોઈ લાફા મેલા, મને કોઈ ચતરી છે, કોઈ ચતરી છે.
હા,
પણ ઓનો બદલો તો વારો પડશે.
હું શું કઉ છું?
હા.
એની ભે બે વાળામાં ઉપાડ લે.
અલ્યા, બે માં તો હું
હું બીજું શું કરશું?
હા.
બીજું શું કરશું?
અરે કોક બીજું કરીએ, કોક નવું કરીએ, કોક બીજું.
અરે આ પાટું નહીં મેલું, તું નેસા થઈને કરવાનું કર નહીં.
કેમ?
કોક આવતું કરશું.
ખબર પડે છે, લાફો મેલ્યો છે.
હું કહું છું, આ ભેહો લઈ જઈશું, શું કરશું?
અહીંયા બેહો તો ખાપોડિયા જઈશું, મને હું પૈસા આપશે?
તને શું કરશું?
એમ કરશું.
હા.
મંડપ ફાડી નાખ્યું.
એ વાત સાચી.
કે બેહો તરકન તરકા મરી જશે, આપણે અવરી નહીં મારવાની છે.
એ વાત સાચી બ્રો. ભા, જો ની
જોઈ લે તું, આ જો. ફાડી જ નાખવાનો છે આ તો, બધો મંડપ ફાડી નાખશે.
એને આપણા દોઢ દોઢ મજૂરી નહીં ચાલી ને.
હા.
પણ આ એનો ભેહો મરી.
આપણે અવરી નહીં મારવાની છે. એ તો ફાટી જ જાય. હું તડકા છે ને બેહો મરી જાય, હું વાંધો નહીં, આપણે અવરી નહીં કાઢવાની.
એ વાત સાચી. આ બાવળીઓ કાપી નાખશું, પોય નાખવો છે.
એ કશું.
અરે એ, આની ખોટું આ હું આ હું કરી તું?
વાજુ લે, વાજુ.
તારા કોળીથી કાપવાનું હોય કે એ કરવાનું હોય?
કારણ કે બોદાઈ ગયેલો હોય તો.
તું બોદાઈ ગયેલો, આ જો કે હું બધું કરી રમણ ભમણ. સરપંચ આવી ગયો છે રે.
કોઈ ના.
ગગો.
તો આમ હેતર બાદ જા.
હા.
ઓવે.
ઓવા.
ખેતર બાદ લે.
ઓવા, આમાં મંડપ.
હવારો તો ફટ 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 કરશું, મારા આવશે પૈસા લેવાના કે નહીં લેવાના?
તો ઈવાનું ખબર પડે, અમે તો મંડપ બોધવા મોકલ્યો બેહોનો એટલે આ છે.
ખબર ના પડી જો.
મોટો બધો આયો છો?
ઓવે.
ઓહો. અરે ગગો વળી ત્રણ ચાર ના મજૂર રાખવા માંડ્યો.
મજૂરી આયા હતા ખબર જતા એટલે ફેરથી આયા આયા.
બરોબર. અરે આ ગગાનો મોડો છે એમ કર.
ઓવે.
બોધ વાયા હતા.
બોધવા આયા છે એમ?
ઓવા.
હારું હારું હેડો. હારું બોધજો બરાબર, હું ગગાને પૈસા આલવા દઉં છું.
એ હા.
કઈ જાય ને કે?
ઓછો સરપંચ ભાલી ગયો હે તો ગગલાને કહે છે તો આપણો વખો લાવી દે.
એ તો બીક છે તને કીધું કઈ દે તો.
એટલે અમે હેડવાન કર્યું તું.
હેડવાન કરજી હોય છે.
હાય. મારા ઓછા તાપ તાપ થઈ ગયો. કોમમાં બધા ફરી વળે પણ સાહેબ મજૂર ના મળ્યું. આ પોપટીઓને મારા ઓછા પૈસા માગ માગ કર્યું છે, એક તો ગળી થાય છે. અને તો આટલા બેહા દે પછી ગળી પછી ગોડું. હા હા. આ પાછા સરપંચ છે ને હેરા છે.
અલે અલે ગગા.
ઓ.
અલે હું યાર, હું તો તને ખોરી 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 થાશો. હું કર્યું કે હેડ મજૂરોને શેમ કર્યું?
અરે સરપંચ. સરપંચ ફરી ફરી થાશ્યો.
હા.
તાને તોય મજૂર નહીં ના મળ્યું હપુ છે એક તો.
અલે હું કહે છે?
તાણ મારા ઓછા પેલા પોપટિયા ભાઈ મોરી બોલાયા હતા કે મારા ઓછા એક ટંક આયા કે પૈસા લાગે એટલા પૈસા લાય મને એમ કે રે.
હા.
એક મૂકી દીધું રે. એટલે તમે કોમ તો કીધું હાહાકાર કરો પેલા પછી તો અમે પૈસા આલું કે.
એમ નહીં કેતો, મારી વાત તો ખબર તું પેલો મને બોલવા તો દે. પોપટીઓ ને પેલો ભા બે તો કે અમને ગગો હોય મંડપ બોધવાનું કઈ ગયો છે ને.
શું ખાન?
તારા વાળામાં.
મારા વાળામાં?
ઈ મોડવો બોધે છે.
અલ્યા, એ તો કાલના મારા ઉપર રિહોણા છે રે તું.
તારે એ તો કે અમને મજૂરી મેકીને ગયો છે.
અલ્યા, એ તો કાલના રિહોણા છે. હું તો તારે ફરી ફરી કંટાળી હોય બેઠો કીધું અમે.
હા, તારે એ કે અમે મંડપ બોધીએ છીએ ને અમે હા, પૈસા તો લાયો પણ અમે તી હું કરી હું ના કરી મને તો હું ખબર પડે લે.
હોભળો કે, હું કહું છું, પૈસા લાયા તઈ? એ કે રે મારા મંડપ બતાવી રહ્યા કે અલ્યા, મારા ઓછા કશું વાંધો નહીં.
તાને એ મોડો બોધતા હતા. આ પતી ગયું કીધું. હો.
એ તો હોભળો.
અને કોમ કરીને ખાજે મજૂર લાઈન પાછો રાવ દે પોપટીઓને સીધ વાળામાં.
મારે જવું પડશે વાળા યાર, આ તો મારા ઓછા શું કરતા હોય.
મને આવું ખબર.
મારા તો વેર જેવું થઈ ગયું પાછું.
વેર જેવું થઈ ગયું ને?
તાણે એક દાડો મજૂર એવા પૈસા માંગ્યા, હું તો બબે લાફાઈ મેલી દીધા જીવન પાછા.
હું વાત કરશું તારો મોઢું છે કે પકડું કરતા રાખવું હશે તું
સરપંચ, એ તો ફોનમાં વાત કરશી, મને જવા દેજો હું તો આ મારા ઓછા કોમ નવું કરશી પાછા.
હા, બે, જા, રાઈટ. એ વાત સાચી કાકા.
મારા ઓછા પોપટીઓને મોય પેલા એમાં હું કરતા હોય બેહોન ગમોણે એમાં હું બેહો બોલે મોડો બોધે છે રે તો મને ભૈયા દે છે મેણી બેણી તો નહીં છોડી ગયા કે ના મેણી તો બધું કમ્પ્લીટ છે નહીં છોડ્યું. અને મારા ઓછા હોય શું કરતા હોય રે લ્યા તારી એટલે આ શું કર્યું છે લ્યા હોય પોપટી આવી હોય મારા ઓછા સાહેબ મોંડપ ફાડીને આવ્યો છે લ્યા. એટલે બેહોનો સોયલો કરે તો આ તો આ મારા ઓછા મને ના મોના પેલા પૈસા ના લે ની રી ના વાળી હોય. પોપટિયા તમે આજે જો તમે કેટલા જો છો તમારા ઘેર આવું છું હું આજે હાખો તમને ખબર પાડું.
મંડપ ફાડ્યો તો કોઈ મંડપ ફાડ્યો ને ઓમ ને ઓમ.
ગગલાને અમે ખબર પડે.
એમ નહીં, આ 150 નહીં આલે એમાં ફાડ્યો આપણે.
નહીં.
અને પેલા 1000 1500 ફાડકો લાવશે એ હાલશે એ ચાલશે.
એ તો ઢોર મરી જઈએ.
હા.
એ નફો આપણો.
હા.
બેહો તે તાર કશું વાંધો નહીં.
અવળી તો વાળી જ છે આપણે.
ગગલાને અમે ખબર પડશે કે પોપટીયો ને ભા બે હું વસ્તુ છે.
હોવે, તું એ બાદ બે.
લે તાલી લે.
મને મજા આવી ગઈ બા, તારી બુદ્ધિ મને ગમી.
વાત સાચી છે. મને એમ મી જ બુદ્ધિ આલી ને તને.
તારી બુદ્ધિ મને ગમી હો બા.
તાને પછી બે.
અમે કશો વાંધો નહીં ગગલાન કે આપા મન ઈમાં વારશું મોડવામાં ને બે મળશે તો નાખશું થોડા થોડા.
અમે નહીં આલે તોય ચાલશે. ઓવે. એ વાત સાચી. આમ તર્ક મરી જાય.
બસ હા,
ફારી ના આયા ને આપણે મંડપ.
મજા આવી પણ
મજા જ આવા કે તાને.
મને છે આપા બુદ્ધિના પૈસા તારી બુદ્ધિ.
બુદ્ધિના પૈસા જ છે કે તાને.
એ તમને શરમ આવે?
પૈસા આલવા આવ્યો તો પૈસા આલવા આવ્યો ને.
હાલવા જ આવે છે તમને અમે.
નાક પછી આલી દીધા હોય તો એ વખત.
એટલે અમે એ નહીં, અમે તો નતા કહેતા કે હાલવા પડશે રે, તાર અમે પૈસા હાલવા પડશે.
અમે તને તો પૈસા હાલવા જ પડશે મારા, તારા લેવા પૈસા બાકી શું કે
સેમ ઓહો ઓહો લેવાના જ છે કે
એ
પૈસા
તાને.
ગગલા, તું આના આના લાફા મેં લીધો છે
લ્યા તમે માગતા માગતા હોય તો તમે મને કહે કે લ્યા પેલા અને બોલ્યા જનાવર બાપા મારા તડકા મરી નહીં જોઈ લે રે.
અને અમે નહીં અનમોલ, અમને નહીં અમે.
તું તો તમને તો એટલી રીસાઈ છે ને, એટલી રીસાઈ છે ને, આજે આખા દાડા તો એ મને હેરાન હેરાન કઈ આવ્યો છે પોપટિયા.
તે તારા પૈસા હાલવા પડે કે હવારે?
તે યાર તાને અમને આખા દાડાના હેરાન જ કર્યા છે તાને.
તમારા હું તમારે પેલા દાડા મજૂરી લાવે ને મારા ઈ, હા, તે મારા બધો બધો એવું દાંત વળી ગયો છે ને કે આખા ગામમાં મજૂર મરતું નહીં પોપટિયા
ઓહો
ના મળે તો અમારે નેહા કોનો
લગાડે. પોપટિયા પોપટિયા તમે તો આમ શું કરવું, આમ એવું થાય છે કે
એ બરો નેહા કો લાગે છે.
આ તારા જેવા બોલાવો તો ને અમને તે કોઈ બોલાવતું નહીં તાને.
નહીં નહીં તમને મારે નહીં તમારો રૂપિયો આલવો કે કશું નહીં આલવો છે, જતા રામ કરવા લેવા છે.
એ તો જતા નહીં અમે.
એ તું જમન કર, ઘર અમારું છે,
ઓહો
આવતા ના કોઈ દાડો પૈસા લેવા મારા ઘેર અમે.
નહીં આવીએ.
ઉપર ઉપર
આ તો મંડપ પાડે તો બીજું હું પાડશું તને કે યાદ આવશે હજી.
તમને હાયો લાગશે, હાયો લાગશે અને બોલે જનાવરની હાયો લાગશે તમને.
એ કશો વાંધો નહીં,
આ પૈસા નહીં આયા, હાયો લાગશે, હાયો લાગશે.
ખાજે ખાજે ખીસડો ખાજે અમે.
એ તો ખાયું ખાયું અમે તો.
તારે અને બોલે હું તો મારા ભગવાનને એટલું કગરું છું કે એને હાયો લગાડજે હાયો.
અને ભગવાન અમને પૈસા નહીં આલ્યા ને મને હાયો લાગશે.
અમાર છોકરાની હાયો લાગતી તને. અરે ભા મહી
મહી નાખ્યો.
પાવડામાં હાલ ગઈ.
મારા જોન તારા ઉપર હતી એટલે.
એટલે મારા પર ના રાખવાનું.
એમ
એ ભા, તને એક વાતની ખબર પડી?
હા જી જેમ વારામ જાન ના ખબર પડે.
આ ગગલાને કોને કહી દીધું? એટલે પણ થોડું આપણું જ નામ આવે, વાયરાનો એ ફાટી ગયો હોય.
એ વાત સાચી છે. વાયરાનો પણ અમે શું કરશું કે
આ સરપંચને તો નહીં કહી દીધું, પણ ભારી ગયેલા લાગે છે.
ઓય રે આયા તા પાછા હો. આ પણ છે ને, આ તું આવી મજૂરીઓ કોને છે ને, આ હિંમત તને તું દાંત વાળે છે આવા.
અરે તું મને બોલાવા તો હું તું અરે રે મેલ ચાલે એ વાત ને ઊંઘવાન કર.
તાને કોણ તું આયો તો એ જ આમ પેલા વીરાએ ઘઉં કાઢવા કીધું તો જઈએ અમે.
હા શું કે છે?
ઓહો ઈ તો ના હોય આવી કોઈ મજૂરી ફરતે ના દે.
અરે તાને.
વાહ જીજે 2.